ભરૂચમાં લો પ્રેશરની અસરને લઈ વહીવટીતંત્ર સતર્ક. અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરને કારણે ભરૂચ જિલ્લામાં હવામાન વિભાગે તારીખ 22 મેથી 28મી મે 2025 સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ શાખાએ નાગરિકોને સુરક્ષા માટે મહત્વની સૂચનાઓ જાહેર કરી છે, જેવી કે શક્ય હોય ત્યાં સુધી ઘરની અંદર રહો અને ભારે વરસાદ દરમિયાન બિનજરૂરી બહાર નીકળવાનું ટાળો. નદી, નાળા અને નીચાણવાળા વિસ્તારોથી દૂર રહો. અફવાઓથી બચો અને અફવાઓ ફેલાવશો નહીં. દરિયામાં ગયેલા માછીમારોને તાત્કાલિક કિનારે પરત ફરવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નાગરિકોને સલામતીના પગલાં લેવા અને સતર્ક રહેવા વિનંતી કરવામાં આવી છે.
હાલ અરબી સમુદ્રમાં લો પ્રેશરના લીધે ડીપ ડિપ્રેશન સર્જાયેલ હોય, ભારતીય હવામાન ખાતા દ્વારા આગામી તારીખ 28 સુધી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લો છે તેનો યલો ઝોનમાં સમાવેશ થાય છે, જેને ધ્યાને લઈ અને આગામી 28 તારીખ સુધી જિલ્લા વહીવટીતંત્રની તમામ પાંખ એના માટે તૈયારીઓ કરી લીધી છે, પ્રતિબદ્ધ છે. આ સમય દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા માટે ખાસ સૂચના આપવામાં આવે છે. મીઠાના અગરોમાં કામ કરતા અગરિયાઓ છે એમને પણ સાવચેતી સાથે શેલ્ટર હોમ છે ત્યાં આશરો લેવા માટે જણાવવામાં આવે છે. તમામ નાગરિકોને આ જે ભારે વરસાદની આગાહી છે તેને ધ્યાનમાં લઈ અને સાવચેતી વર્તવા માટેની અપીલ કરવામાં આવે છે. ડીજીવીસીએલ, હાઈવેની બધી એજન્સીઓ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ તંત્ર, પોલીસ તંત્ર સૌને પોતપોતાનો જે રોલ છે એ ત્વરિત ભજવવા માટેની માનનીય કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ગઈકાલે મિટિંગમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે. ક્યાંય વૃક્ષો પડી જાય તો તરત જ એને રિમૂવ કરવામાં આવે. બોર્ડ કે હોર્ડિંગ્સમાં પણ જો આવી પરિસ્થિતિ સર્જાય તો પણ એને તાત્કાલિક હટાવવામાં આવે એવી સૂચનાઓ દરેક તંત્રને આપવામાં આવેલી છે.
ખાસ કરીને વરસાદના કારણે લાઇટો જતી રહેતી હોય છે, તો શું સમસ્યા સર્જાય છે અને પબ્લિકને શું અપીલ કરવામાં આવે?
ડીજીવીસીએલ દ્વારા જ્યારે વધારે પવન ફૂંકાતો હોય ત્યારે સલામતીના પગલાં રૂપે પાવર કટ કરે છે, પણ એ ઝડપથી પુનઃસ્થાપિત થાય એના માટે રાત દિવસ ડીજીવીસીએલના તંત્રને પણ સૂચના આપેલી જ છે કે ઝડપથી વીજ પુરવઠો કાર્યરત થઈ જાય એના માટે એ લોકો પણ પ્રતિબદ્ધ છે, તો લોકો પણ એમાં સહકાર આપે એવી અપીલ છે.